જો તમે પણ ચોલામંડલમ નામની ફાઇનાન્સ કંપનીમાંથી કાર કે અન્ય કોઈ વાહન કે લોન લીધી હોય તો તેના હપ્તા સમયસર ભરી દેજો, કેમ કે આ કંપનીના રિકવરીવાળા લોકો લોનના હપ્તા ચડી જતા ગ્રાહકની ન માત્ર કાર સીઝ કરી લઈ જાય છે, પણ દાદાગીરી કરી ગ્રાહક પર ચાકુ, પથ્થર અને દંડા વડે હુમલો પણ કરે છે. વાત છે અમદાવાદની, જ્યાં કાર ચાલક નવીનકુમાર નાયકે ચોલામંડલમ નામની ફાઇનાન્સ કંપનીમાંથી કાર માટે લોન કરાવી હતી, પણ હપ્તા બાકી હોવાથી ચોલામંડલમ ફાઇનાન્સ કંપની વતી રિકવરી કરનાર RJ બ્રધર્સ કંપનીના એજન્ટો કાર ચાલક નવીનકુમાર નાયકને ત્યાં કાર સીઝ કરવા ગયા હતા. જે દરમિયાન કાર ચાલક નવીનકુમાર નાયક ચોલામંડલમ ફાઇનાન્સ કંપની વતી રિકવરી કરનાર RJ બ્રધર્સ કંપનીના એજન્ટો વચ્ચે માથાકૂટ થતા કાર ચાલક નવીન નાયકે તેના સંબંધી દિનેશ, રાજવીર, શ્રવણ, કિશોર અને વિશાલને બોલાવ્યા હતા. પણ મામલો વધારે બીચકતા RJ બ્રધર્સ કંપનીના એજન્ટોની ટોળકીએ ભાન ભૂલી કાર ચાલક નવીનકુમાર નાયક સહિતના લોકો પર ચાકુ, પથ્થર અને દંડા વડે હુમલો કર્યો હતો. આથી ઇજાગ્રસ્તોની સારવાર માટે તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. ત્યારે કાર ચાલક નવીનકુમાર નાયકે ચોલામંડલમ ફાઇનાન્સ કંપની વતી રિકવરી કરવા આવેલા RJ બ્રધર્સ કંપનીના એજન્ટો દિલીપ રાવલ, ઘેમર રબારી સહિત અન્ય ત્રણ લોકો વિરુદ્ધ આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કાર ચાલક નવીનકુમાર નાયક ટ્રાવેલ્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે.